નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ માતા પિતાના ગુસ્સાના કારણે દીકરાએ લીધો કઠોર નિર્ણય બનેલ એક સત્ય ઘટના વિશે. તાપસ મનુભાઈ અને અનુબેનનો એકનો એક પુત્ર. લગ્નના પાંચ વર્ષ પછી આવેલા તાપસે તેમના સંસારમાં ખુશી છલકાવી દીધી હતી. ખાસ કરીને અનુબહેને થોડી રાહત અનુભવી હતી. કેમકે મનુભાઈ પહેલેથી ગરમ પ્રકૃતિવાળા. તેમના મિજાજનો કોઈ ભરોસો નહીં. ક્યારે કઈ નાનકડી વાતમાં પણ તેમનું મગજ છટકી જાય એ કોઈ કળી ન શકે. અલબત્ત દિલના સાફ અને નિખાલસ માણસ. મનમાં કોઈ મેલ નહીં પરંતુ ગુસ્સે થાય ત્યારે તેમની જીભ કાતરની જેમ ચાલે. પોતે શું બોલે છે તેનું ભાન પણ તેમને ન હોય. તેજાબી શબ્દો ભલભલાને જખમી કરી દે. કોઈ કોઈના મનમાં અંદર ઘૂસીને થોડું જોવા જાય છે કે તેમના દિલમાં કશું નથી. બહુ નજીકથી ઓળખતા લોકો તેમના સ્વભાવથી પરિચિત ખરા પણ કોઈ તેમની બહુ નજીક જવાની હિંમત ન કરે. પતિના સ્વભાવને શાંત કરવા અનુબહેને ઘણા પ્રયત્નો કરેલા પણ પરિણામ શૂન્ય. તેથી પુત્રનું આગમન થયું ત્યારે અનુબહેનને થતું કે હવે પતિનો સ્વભાવ કદાચ બદલાશે અને થોડા સમય તો તેમની એ ધારણા સાચી પણ પડી. મનુભાઈ દિલના તો લાગણીવાળા જ. દીકરાના લાડકોડમાં કોઈ કમી ન રહી. અનુબહેનને હાશકારો થયો. હવે તાપસ કોલેજમાં આવ્યો હતો. બાપ દીકરા વચ્ચે અવારનવાર શાબ્દિક યુદ્ધ થતું રહેતું. હવે તો પરિસ્થિતિ એવી આવી ગઈ હતી કે જે દિવસે બંને વચ્ચે બોલાચાલી ન થાય તે દિવસે અનુબહેનને નવાઈ લાગતી. આજે મનુભાઈએ તાપસની કોઈ વાત પર ગુસ્સો આવવાથી તોરમાં ને તોરમાં તાપસને કહી દીધું, "જા, આવું જ કરવું હોય તો મારા ઘરમાંથી નીકળી જા." આવેશમાં આવીને તાપસ પણ નથી રહેવું તમારા ઘરમાં એવું કહીને ઘરની બહાર નીકળી ગયો. અનુબહેન પુત્રને રોકવા પાછળ દોડ્યા પણ તાપસ આજે મમ્મીની વાત સાંભળવા પણ તૈયાર ન હતો. શું કરવું તે અનુબહેનને સમજાયું નહીં. પતિને કંઈક કહેવા જતા હતા ત્યાં જ તે બોલ્યા, "કંઈ ચિંતા કરવાની જરૂર નથી. એની મેળે ઠેકાણે આવશે. નહીં આવે ને જશે ક્યાં? કોણ સંઘરવાનું હતું તેને?" બોલતા બોલતા હંમેશની જેમ હિંચકા પર જઈને બેઠા. એકાદ કલાક એમ જ પસાર થયો. હવે મનુભાઈ શાંત થયા હતા. તેમના મનમાં દીકરાની ચિંતા થવા લાગી. પોતે કેવી ભૂલ કરી બેઠા હતા એનું ભાન થયું.
ચપ્પલ પહેરીને દીકરાને શોધવા નીકળી પડ્યા. તાપસના મિત્રોને તે ઓળખતા હતા. નક્કી એમાંના કોઈ પાસે જ તાપસ ગયો હશે. ભૂખ્યો તરસ્યો એક પિતા દીકરાને શોધવા એક પછી એક મિત્રને ઘેર દોડી રહ્યો. બે ચાર મિત્રોને ઘેર ગયા બાદ તે એક બીજા મિત્રને ઘેર તપાસ કરવા જતા હતા ત્યાં જ તાપસ અને તેનો એક મિત્ર એક જગ્યાએ વાતો કરતા ઊભા હતા તે દેખાયું. દીકરાને જોતા જ મનુભાઈના જીવમાં જીવ આવ્યો. દીકરાની પાછળ ઊભા રહીને તેને બોલાવવા જતા હતા ત્યાં તાપસનો મિત્ર કશુંક કહેતો હતો તે સાંભળવા છાનામાના ઊભા રહી ગયા. અરે તાપસ, તારા પપ્પાએ એવું કહ્યું હોય અને આમ વારંવાર ગુસ્સો કરતા હોય તો હું એવા બાપનું મોં ન જોઉં. આ લોકો આપણને સમજે છે શું? આવા નાલાયક લોકો બાપ થવાને લાયક જ નથી હોતા. તાપસનો મિત્ર મન ફાવે તેમ તાપસના પપ્પા વિશે બોલતો રહ્યો. મનુભાઈ સ્તબ્ધ બનીને સાંભળી રહ્યા. ત્યાં તાપસ બોલી ઉઠ્યો, Manan, stop all this nonsense. મારા પપ્પા વિશે ગમે તેમ બોલવાનો તને કોઈ હક નથી. ઠીક છે, મેં તારી પાસે મારો ઉભરો ઠાલવ્યો પણ એનો અર્થ એ હરગિઝ નથી કે મને મારા પપ્પા માટે લાગણી નથી. I love my father. Understand? અને ખાલી એ જ બોલે છે એવું નથી, હું પણ બોલવામાં ક્યાં પાછળ રહું છું? હું પણ એમનો જ દીકરો છું ને? અમારી પ્રકૃતિને લીધે અમારું આ યુદ્ધ બની શકે જીવનભર ચાલતું રહે પણ અમારો સ્નેહ પણ જીવનભર ટકી જ રહેવાનો, સમજ્યો? ચાલ હું જાઉં છું, મને ખબર છે મારા પપ્પા મારી રાહ જોતા હશે. મનુભાઈની આંખો ભીની થઈ ઉઠી. તે મનોમન બોલી ઉઠ્યા, ના બેટા, હવે આપણું યુદ્ધ ચાલુ નહીં રહી શકે. હવે આપણો સ્નેહ જ જીવનભર ચાલશે. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.